વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન, 2-5 દિવસ પહેલાં પ્રખ્યાત એવા હેડલાઇન અખબાર પત્ર અને ન્યૂઝ ચેનલના વરિષ્ઠ ગણાય એવા હેડલાઇન અખબાર પત્રના માલિક ગીરીશભાઈ સોલંકીને વડોદરામાં એના ઘેરે હતા, ત્યાં ઓચિંતાના કોઈ પણ જાતની જાણ વગર જેમ આતંકવાદી ને પકડવાના હોય કે મોટા કોઈ ઓસામા બિન લાદેનને પકડવાનો હોય એવી રીતે ક્રાઇમ બ્રાન્ચે એના ઘર ઉપર રાતના અડધી રાત્રે ત્રાટકી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને ગીરીશભાઈ, તેના ઘરના, તેના સગીર વયના નાનો દીકરો અને એની દીકરી પાસે જે ફોન હતા એ પણ આંચકી લેવા અને કોઈની હારે ક્યાંય વાતચીત ન કરી દેવી કરવી. એટલે આ તો કોઈ ગીરીશભાઈ અને એનો પરિવાર કોઈ રાજદ્રોહી હોય એવી રીતે ક્રાઇમ બ્રાન્ચે એના ઉપર અમાનુષીભરી કાર્યવાહી કરી. એટલે આજે અમે પણ ગિરીશભાઈ અને હેડલાઇન ન્યૂઝના સમર્થનમાં અહીંયા મહુવા મામલતદાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને પોલીસ અધિક્ષકને રજૂઆત કરી અને આ રજૂઆત અમે આપણા હાઈકોર્ટના માનનીય જજ, મુખ્ય જજ સાહેબને મેકલાવાની છે. એટલે આમાં 2-3 દિવસની અંદર યોગ્ય ગિરીશભાઈ તો બહુ પ્રખ્યાત અને કેટલા વર્ષોથી એની સેવાકીય કામગીરી બોલે છે અને વડોદરાની અંદર એક પ્રતિષ્ઠિત નાગરિક તરીકે લોકોની સેવા કરવામાં એને કોઈ ખામી નથી રાખી. પછી કોરોના કાળ હોય તોય ભલે, અત્યારે નોરતાની અંદર ધાર્મિક કાર્યો હોય તોય ભલે, અને સામાજિક અને લોક કલ્યાણના કામ કરવામાં ગિરીશભાઈ અગ્રેસર છે. પણ એને કોઈ ધંધાકીય કે કોકની હારે ક્યાંક વાંધો કે લેટી દેટી હશે તો એને ફરિયાદ કરી તો એમાં ક્રાઇમ બ્રાન્ચને ક્યાં ફરિયાદ આમાં ત્રાટકવાની જરૂર હતી? એ તો વડોદરાની જે તે વિસ્તારમાં આવતો એ પોલીસે પહેલાં તો એની ફરિયાદના આધારે કે એની અરજી કરેલી હોય એના આધારે ગિરીશભાઈને જાણ કરવી પડે, એને પૂછપરછ માટે બોલાવવા પડે અને પૂછપરછના અંતે, તપાસના અંતે જે થાય એ પોલીસને કરવાનું હોય. ગિરીશભાઈને આ બાબતમાં ક્રાઇમ બ્રાન્ચને કાંઈ કરવાનું થતું નથી, એટલે પોલીસ એનું મેન્યુઅલ ચૂકી ગઈ છે અને પોલીસ એના મેન્યુઅલ પ્રમાણે કામ કરતી નથી. એટલે અમારે ગુજરાતના પોલીસ વડા અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ અમારી વિનંતી સાથે વાત છે કે ભાઈ, હવે તમે આ પોલીસને આવી રીતે દબાવી અને દેશની ચોથી જાગીરી ઉપર તમે હુમલો કર્યો છે એ નિંદનીય બાબત છે. તમે બોટાદમાં પણ પોલીસે આવી જ રીતે પત્રકારો ઉપર હુમલો કર્યો અને ખેડૂતોની વાતને દબાવી દેવા, સાચી વાત કોઈ કરતો હોય કે સરકારને કે તંત્રને જુલમ થતો હોય ત્યાં કોઈ બોલનાર હોય તો એને આ દબાવી દેવા માટે આ સરકારની પોલીસ અને સરકારનું ક્રાઇમ બ્રાન્ચ કામ કરે છે. એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. 2-5 દિવસમાં ગિરીશભાઈને જે કાર્યવાહી કરી હોય એમાંથી કાર્યવાહી મુક્ત કરવામાં આવે એવી અમારી માંગણી છે. નહીંતર પછી આખા ગુજરાતની અંદર અમે પણ પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને સરકારની સામે ધગધગતા પ્રોગ્રામ આપશું. જય હિન્દ, જય ભારત.